હવાર હવારમાં કાગડીનું મોડું જોવાઈ ગયું.
શું બોલ્યા?
શું બોલ્યો?
કઈ બોલ્યા તમે મને જોઈને?
તો હું તો મને ફાવે એમ બોલું, તમને કોઈ વાંધો છે એમાં?
એ તો કોઈક જ જગ્યાએ લાગુ પડે, હા, બધી જગ્યાએ નહીં.
હવે તમને ખબર છે, મારો આદિત્ય અને તમારો રોનક બંને હાર્યા છે. તમે લગ્ન કરીને આવ્યા અને જે વર્ષે મારા આદિનો જન્મ થયો એ જ વર્ષે તમારે ત્યાં રોનકનો જન્મ થયો. હવે જો રોનક નોકરીએ નથી લાગ્યો, કઈ કામ ધંધો નથી કરતો, આ જવાબદારી આવશે ને હિરલબેન, તો આફોડો બધું કામ કરતો થઈ જશે.
તો વાંધો જોઈને અહીંયા બાજુમાં રહેવાનું ને આવી રીતે જોઈ જોઈને કઈ હવાર હવારમાં બોલો છો, સમજો છો તમારા મનમાં?
એ હવે તમારા રાત્રમાં જોવા જેવું હું છે ને તમને જોઈને શું વાટકો કાઢવાના અમારે, હે? શું કાઢી હું લેવાનું છે તો હું બોલું તમારી ભાઈ? અરે બોલ્યો હોય તો બોલ્યો, બોલો, તમારે જે કરવું એ કરી લો તો.
એ બધું થઈ જશે, એ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું રોનકને વાત કરીશ કે હવે જે પણ સારું ઠેકાણું મળે ને ત્યાં લગ્ન કરી લે, એટલે લોકોના મેણા સાંભળવા પડશે આપણે.
નહીં નહીં, એટલે હું કઈ તમને મેણા નથી સંભળાવતી.
રહેવાનું છે ને જરા ભાન રાખજો. અને અડધી રાત્રે આજે તમે રેડિયા વગાડો જ ને તે સારું નહીં લાગતું. કોઈ ઊંઘતો હોય એનો તો વિચાર કરો.
થયું ને, આ તો મને એમ થયું કે રીચાબેન ને ત્યાં સારી સારી વાતો કરું, એના વહુની વાત કરું, આ તો તમે મારા ઘરની વાત પર લઈ આવી દીધું.
અરે હિરલબેન, તમે ખોટું સમજો છો, હું તો ખાલી
રેડિયો મારા બાપુજી આલ્યો છે, હું ગમે તારે મન ફાવે તારે ગમે તેટલા વોલ્યુમમાં વગાડું, ઓકે? મને રોકવા વાળો કોઈ નથી. બીજી એક વસ્તુ કે મારા ઘરમાં હું નાગે કુલે નાચું તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં, એ મારું ટેન્શન છે. અને મારા બૈરા હતા રહું છું, કોઈ પારકા બૈરા હતા નથી રહેતો. તમે એકલા પડી રહ્યા છો કે અમે એકલા નથી પડી રહ્યા? દાદાગીરી તો ઠોકવાની નહીં પડી અંદર.
આ જવાબદારી આવશે ને હિરલબેન, તો આફોડો બધું કામ કરતો થઈ જશે.
એ તો બધું થઈ જશે, એ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું રોનકને વાત કરીશ કે હવે જે પણ સારું ઠેકાણું મળે ને ત્યાં લગ્ન કરી લે, એટલે લોકોના મેણા સાંભળવા પડશે આપણે.
એક તો ભાડાના મકાનમાં રહેવાનું, પછી પછી દાદાગીરી કરવાની. અરે પોતાના મકાનમાં રહું છું, 10-10 વાર થઈ ગયા પડી અંદર.
અરે હિરલબેન, તમે ખોટું સમજો છો, હું તો ખાલી વાત.
હા, બસ બસ બસ. હવે આ તમારા ઘરના બધા સભ્યો આવા જ લાગે છે. મને એમ લાગે છે કે નવી નવી વહુ આવી ને એ પણ તમારે જેવી ન થઈ જાય. ચાલો, મારે આ ઘણું બધું કામ છે. આ તમારી હવે ક્યાં હમણાં છીકવા આવી સવાર સવારમાં.
તમારે જે કરવું હોય તે કરો, તમારા બૈરાન મારી કાઢશો તો મારે હું, પણ મને અહીંયા અડધી રાત્રે ડિસ્ટર્બ થાય છે.
હા, એ પોલીસને કરવો હોય તો કરી દેવાનો કેસ પડી અંદર, એવી ધમકીઓ મને આલવાની નહીં.
પોલીસ કેસ કરી દઈશ, યાદ રાખજો.
હા,
અરે પણ હિરલબેન સાંભળો તો ખરા, આમાં મેં શું ખોટું કહ્યું? ખાલી લગ્નની જ તો વાત કરી.
મકાનમાં રહેવાનું, પછી પછી દાદાગીરી કરવાની. અરે પોતાના મકાનમાં રહું છું, 10-10 વાર થઈ ગયા પડી અંદર.
ભાડાના ઘરમાં રહો તો ભાડું ભરું છું, તું નહીં ભરવા આવતો.
આ તો ભરને ભરવું જ પડે ને, બાપાનો રકમમાં થોડી છે તો નહીં ભરવાનો, ભરવું પડે ભાડું. અને આ બી હોશિયાર છે ને, અહીં નવા નવા આઈને કરવાની નહીં. આ સોસાયટીમાં છે ને પ્રમુખ બનાવવાના હતા આગલા વર્ષે, આ જોડી જોઈને રિઝાઇન કરી દીધું. બાકી આવા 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 લુફો લફંગણ તો અહીં ભાડે ઘરે ના આલું.
રોનક, હવે છે ને મારાથી કોઈના મેણા સહન નથી થતા.
હમ. કોણે તમને મેણા માર્યા? એકવાર નામ આપો એટલે જોઈ આવું.
જરા બોલવાની જરા તમીઝ રાખ, નહીં તો છે ને બે આપી.
હવે તમીઝ નહીં, તમીઝ મને શીખવાડવાની નહીં. આ તો રોણા તો રોણાની રોણાની રીતે જ રહેવાના પડીએ છે.
તો રોણો હોય તો તારા ઘરનો.
કોણ હોય? આ તારો ઓલો ફટુ છે દોસ્તાર નહીં?
કોની વાત કરો છો?
આદિની માની.
આદિની મમ્મી?
હા.
આ રીચા માસી?
હા.
શું કીધું એને તમને?
એટલે હું તો આખા જગતનો છું, બોલો હું કાંઈ લેવું છે ઘી? હે સોના મને જતો રહી ગાડી, હું કઈ જીભાજોડી કરવા નહીં આવ્યો.
તારે જવું હોય તો ચાલતી પકડ.
તો મારું ઘર છે, મારી સોસાયટી, ગમે તારે જવું પડી અંદર. મને એવી કઈ ધમકી લુખી આલવાની નહીં. હા, એ હોશિયારી બધી ઘરમાં અંદર અંદર બતાવવાની, બહાર નહીં.
નહીં, આ કેટલી નાલાયક જેવી બાઈ છે. આ જેમ ભાવે તેમ મને બોલવા માંડી. મને સેજે સહન ન થયું. મેં મનમાં વિચારી લીધું કે હું બધી વાત રોનકને કહી દઈશ. પછી
હા, પણ ત્યારે જ ફોન કરાઈને મને આવત ને ત્યાં. બોલતા હોય તો સાંભળી ના લેવાય. મારા મમ્મી છો તમે, સાંભળીને કેમ આવ્યા?
રહી ગાડી, હું કઈ જીભાજોડી કરવા નહીં આવ્યો.
તારે જવું હોય તો ચાલતી પકડ.
તો મારું ઘર છે, મારી સોસાયટી, ગમે તારે જવું પડી અંદર. મને એવી કઈ ધમકી લુખી આલવાની નહીં. હા, એ હોશિયારી બધી ઘરમાં અંદર અંદર બતાવવાની, બહાર નહીં.
હું કરું? તું જો લગ્નની ના પાડે છે તો લોકોના મેણા સાંભળવા જ પડે ને. તું લગ્ન માટે હા પાડી દે ને.
આ તો મેં ક્યાં ના પાડી છે, પણ કોઈ છોકરી મળે તો ને. એવી કોઈક છોકરી મળે તો લગ્ન કરી લેશું, મારી કઈ ના નથી, પણ મને એવી છોકરી તો મળવી જોઈએ ને.
આજુબાજુ ડિસ્ટર્બ થાય ને એનું ધ્યાન રાખ જરા.
એ ડિસ્ટર્બ થાય તો થાય કરી લેવાનું, સમજ્યા? આઈ જો ડિસ્ટર્બ વાળો અમને નહીં તો તું રાખીને છેકા છેકો કરો છો બે.
અહીંયા બધો અવાજ આવે છે કાનને અહીંયા એ થાય.
તો હમણાં અવાજ આયા જ આવે છે, બીજા ચોય નહીં આવતો. અને અવાજ આવતો હોય ને તો પૂબડો નાખી દેવાનો.
હા તો લઈ આવો ને, વાતો કરો છો, લઈ આવતા તો છો નહીં. રીચાબેને ગમે તેવી એના દીકરા માટે વહુ તો શોધીને, તમે તો એક છોકરી નથી શોધી શકતા મારા માટે. પાછા કહે છે કે મેણા મારે, મેણા તો મારે જ ને.
હું કકડાટ કરે છે હું?
અરે આ દોના બાબા તો જીધા તો જીભો ભેજ ભેજ કરે છે. આ હું નથી મને એમ એમને સમજાય છે જરા.
તો તું સમજે છે હવે?
પણ આ તો સાજ એવી, તમે હું એની જોડે એના જેવા થાવ છો?
શું
છે ને એના કરતા પણ સારી લઈ આવીશ. એની વહુ તો શું છે, અંગાર જેવી. એના કરતા જો આમ રૂપ રૂપનો અંબાર લઈ આવીશ. એને ખબર પડે કે હિરલબેનની વહુ કઈ જેવી તેવી નથી.
શું બોલી તું? શું બોલી?
તારા જેવી આ ઝઘડા એક નંબરની.
તો તું કેવી છે ને તારો ઘરવાળો કેવો છે?
ચાંદનો તું આદમી મોણો જોઈને મને ટેરકાઈ જતી હતી. આ હવે મેદાનમાં આય.